નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેરી સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન ન્યૂઝ ટુડે. પેન્શનના પેન્શનમાં થશે 20થી 50 ટકાનો વધારો. પેન્શનના હિત માટે સરકારે કરી જાહેરાત. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના ડીએ બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે, અન્યના કોઈ પણ અપડેટ આવે તો પણ તેમના ચેનલ પર જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, તમે રોજ દરરોજ નવીન અપડેટ મળતી રહેશે. સાથે સાથે જો તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમારું પેન્શન મિત્રો પેન્શન તમને મળે છે ને પેન્શન મિત્રો જે અગાઉ જે પહેલી તારીખ તમે મતલબ કે જે મહિનાનું છે, લાસ્ટ બીજો મહિનો આવે તે પહેલી તારીખ તમને આ પેન્શન મળે છે. દાખલા મિત્રો આજે ઉદાહરણ તરીકે સમજીએ કે આ ડિસેમ્બર મહિનાનું પેન્શન તમને જાન્યુઆરી પહેલી તારીખે મળશે. તો મિત્રો આપણે આ ચેનલ પર હર મહિને છેલ્લી તારીખે, છેલ્લા મહિનાની છેલ્લી તારીખે, દાખલા કે 31 ડિસેમ્બરે આપણે રોજ વીડિયો બનાવીએ છીએ. દાખલા કે મિત્રો 31 ડિસેમ્બર છે, જે પણ મહિનાની છેલ્લી તારીખે આપણે વીડિયો બનાવી જાણ કરી છે કે તમે એ મહિનાનું પેન્શન કેટલું આવશે. તો મિત્રો આ મહિના કેટલું પેન્શન આવશે તમે 31 ડિસેમ્બરે વીડિયો બનાવી જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, રોજ મહિને તમને આ અપડેટ મળતી રહેશે. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો કેન્દ્ર સરકારના પેન્શનના હિતમાં રક્ષણ કરવા માટે, તેમના જીવનને સરળ બનાવવા માટે સમાંતરે અનેક સુધારો અમલમાં મૂક્યા છે. તાજેતરમાં સંસદના પેન્શન સુધારો, વરિષ્ઠ નાગરિકો ઉપલબ્ધ વિશેષ લાભો અને પેન્શન અદાલતો દ્વારા ફરિયાદ નિવારણ પ્રક્રિયા વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો ચાલો મુદ્દાઓના વિગતવાર સમજીએ. તો મિત્રો 3000થી સાતમી પગાર પંચ સુધીના પેન્શનમાં સુધારો. પેન્શન રિવિઝન ઉદ્દેશ્ય પેન્શનોની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધારે પેન્શન અને ફેમિલી પેન્શન સમાંતર સુધાર કરવામાં આવ્યો છે. પેન્શન રિવિઝન, પેન્શન અને ફેમિલી પેન્શનમાં 3004 અને પાંચમા, છઠ્ઠા, સાતમા કેન્દ્રીય પગાર પંચના નિર્દેશો અનુસાર હેઠળ સુધારા અને અમલ કરવામાં આવ્યા હતા અને છઠ્ઠા પગાર પંચના પેન્શનમાં 1.86ના આધારે સુધાર કરવામાં આવ્યો હતો, જ્યારે સાતમા પગાર પંચના પેન્શનમાં 2.57ના આધારે સુધાર કરવામાં આવ્યો હતો. તો મિત્રો સરકારી પ્રયાસો પગાર પંચના સુધારા ઉપરાંત વરિષ્ઠ પેન્શન માટે વિશેષ પ્રયાસો કરે છે. તે જ શ્રેણીમાં પેન્શન ધારકોના ઉંમરમાં 20%, 30%, 50% પેન્શનનો લાભ આપે છે, જેથી કરીને તે આર્થિક મજબૂતી થાય. સ્થિતિ સરકાર 80 વર્ષ અને તેની વધુ વયના વરિષ્ઠ નાગરિકોને પેન્શન માટે વિશેષ જોગવાઈ કરી છે. વધારાની પેન્શન જોગવાઈમાં વય વધારા સાથે પેન્શન વધારાની રકમ જોગવાઈ કરવામાં આવી છે. 80થી 85 વર્ષની મૂળભૂત પેન્શન 20%નો વધારો કરવામાં આવ્યો છે. 85 90 વર્ષની વર્ષ વચ્ચે 30%નો વધારો કરવામાં આવ્યો છે. 90થી 95 વર્ષની મૂળભૂત પેન્શનમાં 40%નો વધારો કરવામાં આવ્યો છે. 95 100 વર્ષ મૂળભૂત પેન્શન 50%નો વધારો કરવામાં આવ્યો છે. 100 કે વર્ષ તેથી મૂળભૂત પેન્શનમાં 100%નો વધારો કરવામાં આવ્યો છે.
સરકારનો ઉદ્દેશ્ય: વરિષ્ઠ પેન્શનોની વધતી જતી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ સુવિધા લાગુ કરવામાં આવી હતી. તેના ઉદ્દેશ્ય પેન્શનધારકોનું આર્થિક સુરક્ષા અને ગૌરવપૂર્ણ જીવન સુનિશ્ચિત કરવાનું છે. પેન્શન અદાલત અને ફરિયાદ નિવારણ પ્રક્રિયા. પેન્શન અદાલત એ કેન્દ્ર સરકારનું એક અસરકારક પગલું છે, જે પેન્શનની પડતર ફરિયાદ નિરાકરણ માટે તેમની સમસ્યા નિરાકરણ મદદરૂપ કરે છે. પેન્શન અદાલતની શરૂઆત અને સિદ્ધિઓ. 2019 શરૂઆતમાં પેન્શન અદાલત પ્રથમ વર્ષમાં 5270 કેસોની સુનાવણી કરી છે, તેમાં 3573 કેસો નિરાકરણ કર્યું છે. સફળતા દર 67.70% છે. ત્યારબાદ 2024માં સુધારો. ફરિયાદની સંખ્યા 403 હતી, જેમાંથી 330 ફરિયાદ નિરાકરણ કરવામાં આવ્યું છે. આ વખતે સફળતા દર 81% હતો. મહત્વ: આ પહેલ ફરિયાદ નિવારણ પ્રક્રિયાને પારદર્શક અને અસરકારક બનાવવામાં સફળ રહી છે, જેના કારણે પેન્શન પ્રશ્નોનું સમયસર નિરાકરણ થયું છે. પેન્શન કોર્ટનું મહત્વ. પડતર કેસોનું નિરાકરણ. પેન્શન અદાલત લાંબા સમયથી પડતર કેસોનું નિરાકરણ મદદ કરી છે. પારદર્શિતા અને જવાબદારી. ફરિયાદ નિવારણ પ્રક્રિયા પારદર્શક બનાવીને પેન્શનને સમયસર ન્યાય અને રાહત મળી રહી છે. પેન્શનનું સંતોષ. આ પહેલાં માત્ર ફરિયાદનું નિરાકરણ જ નથી થયું, પણ તે પેન્શનના કલ્યાણ પર સુધારો થયો છે. પેન્શનમાં સુધાર અદાલતનું સકારાત્મક અસર. સરકારના પગલાઓની પેન્શનધારકોના જીવન પર સકારાત્મક અસર કરી રહી છે. ફરિયાદ નિવારણ સુધારણા. પેન્શનના અદાલતનું સમયસર ઉકેલ આપીને પેન્શનધારકોનું આત્મવિશ્વાસ વધાર્યો છે. જીવન ધોરણ સુધારો. વધારાની પેન્શન ફરિયાદ નિવારણ સુવિધા પેન્શન જીવન ધોરણમાં પણ સુધારો થયો છે. નિષ્કર્ષ: 3000થી સાતમું પગાર પંચ સુધી પેન્શનમાં સુધારા અને પેન્શન કોર્ટના પહેલી સરકારના હકારાત્મક પ્રયાસોનું પ્રતિબિંબ કરે છે. વરિષ્ઠ પેન્શન માટે વધારાની પેન્શન અને ફરિયાદ નિવારણ પ્રક્રિયા માત્ર તેમની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરતી નથી, પરંતુ તેમનું જીવન પણ સરળ બનાવ્યું છે. આ પેન્શનધારક સમાન અને અધિકારો રક્ષણ માટે સીમાચિહ્ન સાબિત થયું છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.